વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે ને ત્યારે ભારે વરસાદને પગલે જિલ્લામાં અનેક જળાશયોમાં પાણીની આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદને કારણે મધુબન ડેમમાં પાણીની આવક વધી છે. નિયમ મુજબની સપાટી જાળવી રાખવા ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમમાં અત્યાર સુધીમાં ચૌદ હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે, જ્યારે દસ હજાર ક્યુસેકથી વધારે પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે, જેને લઈને ડેમ ઓથોરિટી દ્વારા દમણ, દાદરાનગર હવેલી, વલસાડમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જોકે વાપી શહેર અને જીઆઈડીસીમાં મધુબન ડેમમાંથી પાણી આપવામાં આવે છે. ડેમમાં પાણીની આવક થતાં જળસંકટ ટળ્યું છે, જેથી લોકો અને તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે.
વલસાડ જિલ્લામાં સતત વરસાદની હેલી જામી છે. તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. જો કે કપરાડાના જંગલ વિસ્તારમાં જે રીતે ભારે વરસાદ થયો છે તેને લઈને જિલ્લાની તમામ નદીઓ અત્યારે બંને કાંઠે વહી રહી છે. આજે આપ દ્રશ્યો જોઈ રહ્યા છે, દમણગંગા નદીના દ્રશ્યો છે. દમણગંગા નદીમાં અત્યારે મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદની આવક થઈ રહી છે. તેને જ કારણે મધુબન ડેમના દરવાજાઓ ખોલીને અગિયાર હજાર ક્યુસેકથી વધારે પાણી છોડાઈ રહ્યું છે. તેને લઈને એનું વહીવટીતંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. તો વાપીનો આજે વિયર છે એ પ્રથમવાર ઓવરફ્લો થઈ રહ્યો છે, જેને લઈને પાલિકાની ચિંતા ઘટી છે, કારણ કે આજ જે વિયરમાંથી વાપી નગરપાલિકા વિસ્તારમાં લોકોને પીવાનું પાણી મળે છે તો ઔદ્યોગિક વિસ્તારને પણ આ જ પાણી મળે છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે પાલિકા વિસ્તાર છે અને વહીવટીતંત્ર એમાં ખુશી જોવા મળી રહી છે. તો હજી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને વલસાડ જિલ્લાનું વહીવટીતંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. Manav Thakor, V T V news, Vapi, Valsad.